પોલીસ ડબ્બો પડ્યો છે, કંઈક થયું લાગે છે. હેલો મિત્રો, રામ રામ સીતારામ અને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને આજની સવાર થાય છે અમદાવાદની સવારની સાથે કે આપણે પૂગી ગયા છે હવે અમદાવાદ ગામડેથી. હવે ગામડે બહુ મજા કરી અને બહુ જલસા કર્યા. આવી ગયા છે આપણે ઘરે અમદાવાદ. હવે આટા માર્યા અને વાડીએ જાય ને પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને મજા જાય રાખીએ. બાકી આ અમદાવાદની સવાર જોઈ લ્યો તમે, ખુલ્લા વાતાવરણની સાથે વરસાદ જેવા માહોલમાં બિલ્ડિંગો બિલ્ડિંગો હવે દેખાય. હવે આપણે ડેઈલી vlog ચાલુ રહે એટલે થોડોક સપોર્ટ દેખાતા રહેજો, બરોબર? હવે આપણે ચાલુ જ રહે ડેઈલી vlog. જોઈ લ્યો, હવે બિલ્ડિંગો ને એવું જ દેખાય. હવે ખુલ્લું ખેતરો ને એવું બધું નહીં દેખાય. હવે રીતની બિલ્ડિંગો દેખાય, ખુલ્લું ખેતરો ને એ બધું હવે ભાગ્યે દેખાય. મોલ ને એવું બધું બતાવતો રહે તમને, નવી નવી જગ્યાએ લઈ જાય ને બધું દેખાડતો રહે. તો બરોબર સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ બહાર આટો મારવા. થોડોક બહાર આટો મારી આવે ને તો હું થોડીક મજા આવી જાય એમ. હાલો બહાર આટો મારીને આવું, બતાવું તમને ક્યાં. મિત્રો આવી ગયા છીએ આપણે અમદાવાદની ગલીઓમાં હો. હવે નીકળી ગયા છીએ ગાડી લઈને આટો મારવા માટે. જોઈ લ્યો, બાકી આપણે નીકળી ગયા ટોપી બોપી પહેરી જાય. હાલો બતાવું, જોઈ લ્યો મિત્ર, આ અમદાવાદના મોટા મોટા બંગલા હો. જોઈ લ્યો, ખાલી અંદર જોઈ લ્યો. આ બાજુ બંગલા છે, બધી બાજુ બંગલા ને બંગલા છે. અહીંયા બંગલાની વચ્ચે આવી ગયા છીએ હો, વાડીઓની વચ્ચેથી બંગલાની વચ્ચે આવ્યા. હવે તમને એ બધું દેખાડે બંગલા. એટલે જો અમદાવાદના રોડ જો, અને પોલીસનો ડબ્બો, પોલીસનો ડબ્બો, પોલીસનો ડબ્બો પડ્યો છે. કંઈક થયું લાગે છે. અમે અત્યારે એક વસ્તુ કરવા જઈએ છીએ, તો ત્યાં જઈને બતાવું ક્યાં જઈએ અમે. અને આ સર્કલ જો, બાકી અહીંનું એવી લેવલ બનાવ્યું છે નવું હો, શોપિંગ વાળું સર્કલ બનાવ્યું છે, શોપિંગ વાળું સર્કલ બનાવ્યું હો, ચાકા જેવું. તો આ રાજન સિનેમા છે, ટોકીજ છે અહીંયા, આમાં ટોકીજ છે. મિત્રો અહીંયા આવી ગયું ખાણીપીણીનું, આ બધું આખું ખાણીપીણીનું છે લાઈન. વડાપાવ ને સેન્ડવીચ ને પફ ને બાજુ બાજુમાં જુગાડી જુગાડી હો. એ આખી લાઈન હતી ખાણીપીણીની, જે ખાવું હોય ને મળી જાય બધું. અને આ બગીચો આવી ગયો છે, બેટી બચાવો, મોટું ગાર્ડન છે, આમાં રાઇડ્સ બાઇટ્સ બધું છે. હમણાં આવશે દેખાડું. આ ગાર્ડન છે એમને હાલવા માટે, કોઈને હાલવું હોય તો, પેટ બેટ ઉતારવું હોય તો. અને આ છે આપણે રાઇડ્સ, આ એનું જ છે, જોઈન્ટ જ છે. આ રાઇડ છે અહીંયા, આ બધી રાઇડ્સ છે જો, નાના છોકરાઓની ને મોટાની આમ ઓલી બાજુ છે બધું. એમાં અલગ અલગ વેરાયટી છે. સાંજે 10 વાગ્યા સુધી ચાલુ હોય, પછી બંધ થઈ જાય. મિત્રો તો આપણે આવી ગયા છે બાલ દાઢી કરાવવા. અહીંયા બાલ દાઢીની દુકાન છે, તો ત્યાં આવી ગયા છે બાલ દાઢી કરાવવા. થોડું કટિંગ બટિંગ કરાવી દઈએ, પછી જોઈએ કેવો લાગુ. મિત્રો આ જો કમોદની ખેતી હો, ચોખા આવે ને ચોખા, એ કમોદની ખેતી જો ફૂલ પાણી ભરેલું છે ને બધા એમાં કામ કરે છે. આપણી જેમ નહીં ઓલી ખેતી, અહીંયા કમોદની થાય. તો ટ્રેક્ટર હાલે છે, ભર પાણીમાં ટ્રેક્ટર હાલે હો. જો બૂથ બોલાઈ જાય છે તમતમાટી ના, બધા ગારામાં પાણીમાં કામ કરે છે, કમોદ વાવે છે આમાં બધા. જો ખાલી જુઓ તમે, જુઓ આ બાજુ કમોદની ખેતી જાય. જો આ ટ્રેક્ટર આવ્યું, જો હોળી હોતાઈ ગયું.
આ રીતની અહીં ખેતી થાય કમોદની. હાલો મિત્રો, પાછા આવતા રહ્યા છીએ આપણે આપણા ઘરે. અહીંયા લીપ આવે છે, લીપ આવે એટલે આપણે ચડી જઈએ. થોડું ઘણું દેખાડ્યું મેં તમને, બીજું બધું બાકી હોય પછી દેખાડું તમને શાંતિથી. જ્યાં ગયો તો એટલું બતાવ્યું મેં તમને. કાલથી જવાનો છું ને કોલેજ બાજુ, તો ત્યાં હું તમને બતાવું બધું કેવી રીતની કોલેજ છે અને કેવી રીતના જવાય અને કેવો રસ્તો છે અને એમાં જાઉં છું, બધું તમને હું બતાવું કાલે, બરાબર? તો મિત્રો, આપણે ખાઈ પી નવરા થઈને બેસી ગયા છીએ. આપણે જો અહીંયા ખાટલો ઢાળ્યો છે અને એકદમ હાઈ ક્લાસ વ્યૂ અહીંથી આવે છે. અહીંથી વ્યૂ જો આપણા ઘરનો એકદમ. અત્યારે તો અંધારું છે એટલે વાંધો, થોડુંક થોડુંક દેખાય, લાઇટિંગ છે એટલે દેખાય, બીજું નહીં દેખાય. આ રોડ છે નીચે આપણો અને આ બધા ફ્લેટો છે, આ બધા નવા નવા ફ્લેટો છે. અને આ બસો જાય છે જો અહીંથી લાગટ બસો, ગામડાની બસો લાગટ અહીંથી જાય. દરેકે દરેક બસ છે ને આ રોડેથી જ જાય. ગામડાની બસો છે ને આ રોડે જ હાલે, એનો ફિક્સ રૂટ છે આ. અહીંથી સીધી આમ વળાંક આવે ને ત્યાંથી સીધી આમ વહી જાય હાઈવે. મિત્રો, તમે વિચારતા હશો કે દાઢીને વાળ કરાવવા ગયો તો કપાયું કેમ નહીં? પણ ત્યાં ગયો તો માણસ નહોતો આપણો સ્પેશિયલ માણસ હોય ને વાળ કપાવાળો, એ નહોતો. એટલે મેં કીધું હવે કાલ સવારનું રાખીએ આપણે. એ કાલ સવાર આવવાનો છે એટલે કાલ સવારનો પ્રોગ્રામ છે આપણે વાળ દાઢી કરાવવાનો. કાલ સવારે જશું વાળ દાઢી કરાવવા. એટલે આપણે ખાઈ પીને અહીંયા લંબાવી દીધી છે. ઠંડો ઠંડો પવન આવે છે અહીંથી, ખુલ્લું વાતાવરણ ખુલ્લું છે આગળ, એટલે એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. તો આપણે અહીંયા બેઠા છીએ. બાકી આ video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આજ માટે આટલું છે. જય હિન્દ, જય ભારત.